હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistant ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે છે. આજના વિડીયોમાં આપણે જોવાનું છે, લાસ્ટ લેક્ચર સુધી આપણે જે senior scientific assistant નો જે સિલેબસ આપ્યો છે એમાં જે unit 2 છે, બરાબર, જે સૌથી મોટો યુનિટ છે 50 માર્ક્સનો, એમાં એનો સબ ટોપિક 2.1ને સ્ટાર્ટ કર્યો છે, જે 15 માર્ક્સનો છે અને જેમાં આપણે ઘણા બધા પેરામીટર વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે એમાંના બીજા નવા પેરામીટરોની વાત કરીશું. આજના વિડીયોમાં પહેલું જોવાનું છે એમોનિકલ નાઇટ્રોજન. એમોનિકલ નાઇટ્રોજન એટલે કે નાઇટ્રોજન એટલે તો આપણને ખ્યાલ આવે, એમોનિકલ એટલે કે જે એમોનિયાવાળો હોય, બરાબર. તો એને જોઈ શકો છો, બરાબર, કે એમોનિકલ નાઇટ્રોજન એટલે કે પાણીમાં રહેલી એમોનિયા અને એમોનિયમ આયનના રૂપમાં રહેલી નાઇટ્રોજનની કુલ માત્રા. એનું માપ આપણે એમજી પર લીટર તરીકે કરીશું, બરાબર. અત્યાર સુધી આપણે જે પણ જોઈએ છીએ પાણીના સંદર્ભમાં જોઈએ છીએ કે પાણીનો નમૂનો અથવા ગંદા પાણીનો નમૂનો જે લીધો હોય એની વાત થાય છે. અને એમાં આજે આપણે જોઈશું કે એમોનિકલ નાઇટ્રોજનનું શું મહત્ત્વ છે, તેમજ એ ક્યાંથી આવશે, એનો ટેસ્ટ કેવી રીતે કરવાનો વગેરે વગેરે, બરાબર. તો એની વ્યાખ્યા પછી હવે આપણે જોઈએ એના સ્ત્રોત કે ક્યાંથી આવે છે. તો ગંદા પાણી અને સીવેજમાંથી એમોનિકલ નાઇટ્રોજન આવે છે. આપણા શરીરનો જે પણ વેસ્ટ છે એ પણ એમોનિયા સ્વરૂપે બહાર, એમોનિયાનું એક ડેરિવેટિવ જેમ કે યુરિયા સ્વરૂપે આપણે બહાર ત્યાગીએ છીએ, બરાબર. બીજું છે ઔદ્યોગિક નિકાલ, એટલે કે ફર્ટિલાઇઝરની ફેક્ટરી હોય, કેમિકલ ફેક્ટરી હોય, ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ હોય, કૃષિ પ્રવાહ, યુરિયા તથા એમોનિયમ સલ્ફેટ જેવા ખાતરોમાંથી. પ્રાકૃતિક પ્રક્રિયા કેવી છે કે સજીવ પદાર્થોનું વિઘટન. જ્યારે સજીવ પદાર્થોમાં રહેલા પ્રોટીનનું વિઘટન થાય, એનું એ રૂપાંતર પામીને પછી એમોનિકલ નાઇટ્રોજન બનાવે છે, બરાબર. કારણ કે જે પણ નાઇટ્રોજન છે, નાઇટ્રોજન સૌથી વધારે હવામાં હાજર છે, બરાબર, 78% એ આપણે જાણીએ છીએ. પરંતુ જે એમોનિયાનું સ્વરૂપ છે, જે આપણા શરીરમાં સંગ્રહિત સ્વરૂપ છે, એ બધા સ્વરૂપે તો એ જમીનમાં ક્યારે આવે? તો આ વિઘટિત થઈને જ આવે છે, બરાબર. હવે એની ઇફેક્ટની વાત કરીએ કે જળચર જીવ માટે એમોનિયા સ્વરૂપ જો વધારે પ્રમાણ, એટલે કે એનું પ્રમાણ આપ્યું છે કે 0.5 mg પર લીટરથી વધારે હોય તો એ માછલીઓ માટે ઝેરી બને છે. પાણીની ગુણવત્તા, એટલે કે જો વધારે પ્રમાણમાં હોય તો એ દુર્ગંધ પેદા કરે છે અને પીવાના પાણી માટે પાણીને તો અયોગ્ય બનાવે, બરાબર. ઓક્સિજનનું ઘટવું, એમોનિયાનું ઓક્સિડેશન એ પાણીમાં રહેલા ડિઝોલ્વ ઓક્સિજનને ઘટાડે છે. આપણે આગળ જોયું જ એમ biochemical oxygen demand, chemical oxygen demand, જ્યારે જ્યારે પણ પાણીમાં ઓગળેલો એટલે કે ડિઝોલ્વ ઓક્સિજનનું વપરાશ થશે કોઈ પણ પદાર્થનું ઓક્સિડેશન કરવા માટે, તો પાણીની ગુણવત્તા ઘટશે. એની મર્યાદાઓ આપી છે કે કેટલી લિમિટ હોવી જોઈએ. તો પીવાના પાણી માટે 0.5 અથવા એનાથી ઓછી હોવી જોઈએ. અને effluent discharge limit, effluent discharge limit એટલે કે જે પણ ગંદુ પાણી તમે એને ટ્રીટમેન્ટ કરીને કોઈ પણ નદી નાળામાં છોડવું હોય તો ક્યારે છોડવાનું, ડિસ્ચાર્જ ક્યારે કરવાનું, એની લિમિટ શું છે? તો 50 mg પર લીટર અથવા એનાથી ઓછું હોવું જોઈએ, બરાબર. અને આ ઉદ્યોગના પ્રકાર ઉપર આધારિત છે. જુદા જુદા ઉદ્યોગ માટે જુદું જુદું પ્રમાણ હોઈ શકે છે. હવે એના પરીક્ષણની પદ્ધતિ જોઈએ કે કેવી રીતે આપણને ખ્યાલ આવે કે એમોનિકલ નાઇટ્રોજન હાજર છે. તો પહેલું છે નેસલરાઇઝેશન મેથડ. એમાં કલરમેટ્રિક પણ આવે. તો નમૂનામાં આપણે નેસલર રિએજન્ટ ઉમેરવાનો અને પીળા ભૂરા રંગનું બનશે. નેસલર રિએજન્ટ શું છે જરા કોમેન્ટમાં કહેજો, યાદ હોવો જોઈએ. આ આપણે પ્રેક્ટિકલમાં આને બનાવેલો પણ છે, બરાબર. કલરોમીટર અથવા સ્પેક્ટ્રોફોટોમીટરથી એબ્ઝોર્બન્સ માપવાનું અને એની લેમડા 425 નેનોમીટરની આજુબાજુ આવવી જોઈએ, બરાબર. આ આપણે આગળ જેમ પૃથ્થકરણની પદ્ધતિના સાધનો જોયા હતા એમાંથી આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ. બીજી પદ્ધતિ છે એમોનિયા સિલેક્ટિવ ઇલેક્ટ્રોડ મેથડ, બરાબર. હવે વાત કરીએ કે આનું નિયંત્રણ અને નિવારણ કેવી રીતે કરીએ, એટલે કે વધારે પ્રમાણમાં જો એમોનિયા છે તો એનું કરવાનું શું? તો બાયોલોજિકલ નાઇટ્રિફિકેશન કરવાનું. નાઇટ્રિફિકેશન કરો એટલે એ એમોનિયામાંથી નાઇટ્રેટ બનાવે, બરાબર. પછી છે એર સ્ટ્રીપિંગ, એટલે કે પીએચ વધારીને એમોનિયા ગેસ સ્વરૂપે દૂર કરવાનું. નેક્સ્ટ છે આયન એક્સચેન્જ, બરાબર, જીઓલાઇટનો ઉપયોગ કરીને. પછી છે કેમિકલ પ્રેસિપિટેશન, મેગ્નેશિયમ એમોનિયમ ફોસ્ફેટનો પ્રેસિપિટેટ મળશે અને એના લીધે આપણે આનો પાણીમાંનો એમોનિકલ નાઇટ્રોજન દૂર કરી શકીએ. હવે વાત કરવાની છે નવા પેરામીટરની, જેનું નામ છે ઓઇલ અને ગ્રીસ. તો પાણી અથવા ગંદા પાણીમાં રહેલા તેલિયા એટલે ઓઇલ, ચીકણા પદાર્થો એટલે કે ગ્રીસનું કુલ પ્રમાણ ઓઇલ અને ગ્રીસ તરીકે ઓળખાય છે. તો એમાં શું આવે? તો વનસ્પતિ તેલ આવે, પ્રાણી ચરબી આવે, પેટ્રોલિયમ આધારિત તેલ આવે, વેક્સ વગેરે સામેલ હોય છે અને આનું માપ પણ આપણે mg પર લીટરમાં કરીએ છીએ. હવે વાત કરીએ કે આ બધું ઓઇલ અને ગ્રીસ છે એ આવે કઈ રીતે પાણીમાં, તો એના સ્ત્રોત શું છે? તો ઔદ્યોગિક નિકાલ, petrochemical, food processing, mechanical workshop અને રિફાઇનરી હોય તો એમાં આવા જે ઉદ્યોગો હોય એ જે નિકાલ કરતા હોય અને જે પાણીના સંપર્કમાં આવે તો એમાં આ ઓઇલ અને ગ્રીસ પાણીમાં આવવાની શક્યતા છે. પછી છે ગેરેજ અને વાહન ધોવાની પ્રવૃત્તિઓ. પછી છે ઘરેલું ગંદુ પાણી કે જેમાં રસોડાનું તેલ અને જે આપણે વાપરીએ પદાર્થો તેલ અને ચરબીવાળા, તો એ એમાં આવી શકે. કુદરતી સ્ત્રોતમાં છે તેલનો કૂવો, સમુદ્રી જળમાં લીકેજ. હવે આની અસરો શું થાય? ઓઇલ અને ગ્રીસ પાણીમાં હાજર હોય તો એની અસરો શું? તો પાણીની સપાટી ઉપર પાતળું પડ બનાવે, બરાબર. આપણે જોઈ જ શકીએ છીએ કારણ કે બે અલગ અલગ પદાર્થો છે. પાણી ધ્રુવીય પદાર્થ છે ને જે ઓઇલ અથવા ગ્રીસ છે એ અધ્રુવીય પદાર્થ છે, એટલે એકબીજામાં ઓગળશે નહીં અને જેના કારણે પાણીની સપાટી ઉપર પાતળું પડ જોવા મળશે અને જે ઓક્સિજનનું જે વિતરણ છે અથવા જે ડિઝોલ્વ ઓક્સિજન થતો હશે એ ઓછો થશે, બરાબર. અને જેના લીધે જળચર પ્રાણીઓ માટે નુકસાનકારક છે. સ્વાદ અને ગંધ પણ બગાડે જ્યારે પીવાના પાણીમાં આ વસ્તુ આવે ત્યારે. ટ્રીટમેન્ટ સિસ્ટમમાં અવરોધ બને, જે પણ સીવેજ ટ્રીટમેન્ટ હોય એમાં જો આવા પદાર્થો જોવા મળે પાણીમાં, તો પાઇપ અને પંપ જે પણ વસ્તુ આપણે વાપરતા હોઈએ ટ્રીટમેન્ટવાળી સિસ્ટમમાં, એમાં બ્લોકેજ પણ કરી શકે. હવે એની લિમિટની વાત કરીએ કે શું છે, તો ઇફ્લુએટ ડિસ્ચાર્જ માટે સામાન્ય રીતે 10 mg પર લીટર અથવા એનાથી ઓછું હોવું જોઈએ અને આ પણ એના ઉદ્યોગના પ્રકાર ઉપર આધારિત છે. અને પીવાના પાણી માટે કંઈ પણ મર્યાદા નિર્ધારિત નથી, પરંતુ એના સ્વાદ અને સૌંદર્ય, એટલે કે એ દેખાવ કેવો આપે છે એવું પાણી અને એ સ્વાદમાં કેવું છે એના આધારે નક્કી છે, બરાબર, એના ઉપર આધારિત છે. આની કંઈ લિમિટ સેટ કરી નથી. હવે વાત કરીએ નિવારણ અને ટ્રીટમેન્ટ, કે જે પણ પદાર્થો ઓઇલ અને ગ્રીસ પાણીમાં હાજર હોય તો એને કેવી રીતે, એ પાણીને કેવી રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવે. તો પહેલું છે સ્કીમિંગ ટેન્ક, જે પાણીની સપાટી ઉપરથી તેલ દૂર કરે, બરાબર. પછી છે ગ્રીસ ટ્રેપ, કિચન અથવા ઉદ્યોગ માટે. ડિઝોલ્વ એર ફ્લોટેશન DAF, નાની બબલ્સ વડે તેલ ઉપર લાવવામાં આવે. બીજી પદ્ધતિ છે બાયોલોજિકલ ડિગ્રેડેશન, એટલે કે તેલને ખાવાવાળા માઇક્રોબ્સનો ઉપયોગ કરવામાં આવે. એવા બેક્ટેરિયા અથવા એવી લીલ અથવા એવા સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરવાનો કે જે પણ પાણીની ઉપર જેવા પદાર્થો છે, ઓઇલ ગ્રીસ જેવા, એને દૂર કરે, બરાબર. નેક્સ્ટ વાત કરીએ એક્ટિવેટેડ કાર્બન એબ્ઝોર્પ્શન. તો એમાં નાના ઓર્ગેનિક અવશેષોને આપણે દૂર કરવા આ પદ્ધતિ વાપરી શકીએ છીએ. હવે વાત કરીએ કે જે આ ઓઇલ અને ગ્રીસ છે એનું ટેસ્ટિંગ કેવી રીતે કરવાનું, આપણને ખ્યાલ કેવી રીતે આવે કે આના અંદર કેટલું ઓઇલ અથવા ગ્રીસ પ્રેઝન્ટ છે. તો એનો સિદ્ધાંત શું છે? તો પાણીના નમૂનામાં રહેલા તેલ અને ચીકણા પદાર્થો એ નોન પોલર સોલ્વેન્ટ, એટલે કે અધ્રુવીય દ્રાવકો જેવા કે હેક્ઝન વડે એક્સટ્રેક્ટ કરવામાં આવે છે, એટલે કે એમાં એ દ્રાવક એને દ્રાવ્ય કરાવી નાખે, બરાબર. પાણી તો આ દ્રાવકમાં ઓગળશે નહીં, કારણ કે આ તો અધ્રુવીય પદાર્થ છે. chemistry નો સિદ્ધાંત છે કે ધ્રુવીય વસ્તુ ધ્રુવીયમાં દ્રાવ્ય થાય અને અધ્રુવીય વસ્તુ અધ્રુવીયમાં દ્રાવ્ય થાય, બરાબર. લાઇક ડિઝોલ્વ લાઇક, બરાબર, Polar solvent polar, like dissolve like, એટલે કે જે જેવું હોય એના અંદર એ દ્રાવ્ય થાય, ઓગળે, બરાબર. તો જે પાણીની ઉપર હશે તેલ અથવા જે ગ્રીસ એ હેક્ઝેનની અંદર ઓગળી જશે, કારણ કે હેક્ઝેન એ નોન પોલર છે અને જે ઓઇલ અને જે ગ્રીસ છે એ પણ નોન પોલર છે, એટલા માટે એની અંદર ઓગળી જશે. પરંતુ પાણી ઓગળશે નહીં, કારણ કે પાણી તો પોલર પદાર્થ છે, બરાબર. તો એવી રીતે એક્સટ્રેક્ટ કરવાનું અને પછી જે આપણે દ્રાવક વાપર્યો હેક્ઝેન એને વેપોરાઇઝ કરવાનું, વેપોરાઇઝ અને જે બાકી રહેશે શું મળશે રેસિડ્યુ, એ આપણું જે ઓઇલ અથવા ગ્રીસ હશે એ, બરાબર. અને mg પર લીટરમાં એને માપવાનું. તો આમાં જરૂરી સાધનો દર્શાવે છે કે કયા કયા સાધનો વાપરવાના, બરાબર. સેપરેટ ફનલ છે, પછી રાઉન્ડ બોટલ ફ્લાસ્ક છે, આરબીએફ છે, રોટેટરી ઇવાપોરેટ એનાલિટિકલ બેલેન્સ હોય, બરાબર, અને બીકર પીપેટ ફનલ. શું રિએજન્ટ વાપરવાના એ જોઈ લઈએ કે એન હેક્ઝેન વાપરવાનું, બરાબર.
પછી સોડિયમ સલ્ફેટ વાપરવાનું, એ કેમ? તો પાણીને દૂર કરવા માટે, બરાબર? અને ડિસ્ટિલ વોટર. હવે નમૂનાને કેવી રીતે રાખવાનો? તો નમૂનાને તાત્કાલિક એસિડિફાઈ કરવો પડે. પીએચ લેસ ધેન 2 કરવા માટે એમાં એસિડ ઉમેરવાનો. કયો એસિડ? H2SO4. પછી ગ્લાસ બોટલમાં રાખવાનો, પ્લાસ્ટિક કન્ટેનર વાપરવાનો નથી, બરાબર? 28 દિવસ સુધી 4 અંશ સેલ્સિયસ પર સંગ્રહ કરી શકાય. એની પ્રોસિજર જોઈએ તો પહેલા સ્ટેપમાં છે કે 1 લીટર એસિડિફાઈડ નમૂનાને 2 લીટર સેપરેટરી ફનલમાં નાખવાનું. પછી શું કરવાનું? સ્ટેપ 2, 100 ml N હેક્ઝેનને ઉમેરવાનો, 2 મિનિટ સુધી હલાવવાનું કે જેનાથી એ મિક્સ થઈ જાય અને જે પણ પદાર્થો છે, ઓઇલ અને ગ્રીસ, એ એમાં ઓગળવા લાગે. પછી હેક્ઝેનનું લેયર દેખાશે અને રાઉન્ડ બોટલ ફ્લાસ્કમાં એને એકઠું કરવાનું. પછી આ જે પ્રક્રિયા કરી એને બે વખત પુનરાવર્તિત કરવાની, એટલે ફરી પછી જે પણ આપણે એક્સટ્રેક્ટ પ્રાપ્ત કર્યું એન હેક્ઝેનનું, એ બધું એકસાથે લાવવાનું અને પછી એમાં એનહાઇડ્રસ સોડિયમ સલ્ફેટ વડે એને ડ્રાય કરવાનું, એટલે વધેલું ઘટેલું જે પણ પાણી એની અંદર હોય એ પણ જતું રહે. પછી શું કરવાનું? રોટરી ઇવોપરેટર અથવા વોટર બાથની મદદથી આપણે જે હેક્ઝેન છે એને પૂરેપૂરો ઉડાડી દેવાનો, એટલે કે વેપોરાઇઝ, બાષ્પીભવન કરી નાખવાનું, બરાબર? વેપોરાઇઝ કરી નાખવાનું. ત્યારબાદ જે બાકી રહેલો રેસિડ્યુ વધે, ઓઇલ અને ગ્રીસ, એનું વજન કરવાનું એમજીમાં, બરાબર? હવે વાત કરીએ નવા પેરામીટરની, જેનું નામ છે સલ્ફેટ, બરાબર? SO4-2. તો સલ્ફેટ એટલે કે પાણીમાં રહેલા SO4-2ના આયન્સ, કે જે કુદરતી રીતે પાણીમાં વિઘટિત મિનરલ્સમાંથી આવે છે અથવા માનવ પ્રવૃત્તિઓથી ઉમેરાય છે. એનું માપન આપણે બધામાં મોસ્ટ ઓફ આપણે માપન એમજી પર લીટરમાં જ કર્યું છે, બરાબર? કોઈક વાર પીપીએમમાં છે, પણ એ પણ ધ્યાન રાખજો કે અલગ ક્યાં છે. હવે વાત કરીએ કે એનો સ્ત્રોત, કે સલ્ફેટ આવે છે ક્યાંથી પાણીમાં? તો પહેલો છે કુદરતી સ્ત્રોત, જીપ્સમ, બેરાઇટ, સેલેસ્ટાઇટ જેવા ખનિજોના વિઘટનથી, ઔદ્યોગિક નિકાલ, ખાણકામ, કેમિકલ મેન્યુફેક્ચરિંગ, ટેક્સટાઇલ, પલ્પ અને પેપર ઉદ્યોગ, આ બધા ઉદ્યોગો હોય એમાં જે ઔદ્યોગિક નિકાલ બહાર નાખવામાં આવે પાણીમાં, તો એના દ્વારા પણ સલ્ફેટ પાણીમાં આવે છે. પછી છે કૃષિ પ્રવાહ, સલ્ફેટ આધારિત જે ખાતર હોય એના દ્વારા પણ આવે. જૈવિક પ્રક્રિયા, સજીવ પદાર્થોનું વિઘટન દ્વારા પણ સલ્ફેટ પાણીમાં આવે છે. હવે વાત કરીએ કે આની અસરો શું છે. તો માનવના આરોગ્ય ઉપર પહેલાં જોઈએ તો પીવાના પાણીમાં જો 250 ml વધારે થઈ જાય તો સ્વાદમાં કડવાશ અનુભવાય છે અને પછી 500 mg પર લીટર જો થાય તો લૂઝ મોશન જોવા મળે છે. ખાસ કરીને નાના બાળકોમાં આ જોવા મળે છે. પર્યાવરણ ઉપર અસર જોઈએ તો સલ્ફેટ એ રિડ્યુસિંગ બેક્ટેરિયાની પ્રવૃત્તિથી H2S વાયુ ઉત્પન્ન કરે છે, બરાબર?
અને જે દુર્ગંધ અને ઝેરી અસર દર્શાવે છે. H2S વાયુને તમે જ્યારે પણ પ્રેક્ટિકલ કરવા ગયા, જ્યારે પણ આપણે ઇનઓર્ગેનિક સેપરેશનનું પ્રેક્ટિકલ કરીએ છીએ ત્યારે એમાં જે કોષ્ટક આવે છે કે ગ્રુપ 1ના આયનો, ગ્રુપ 2, ગ્રુપ 3, આવા પ્રકારનું જે પ્રેક્ટિકલ આવે છે એમાં H2S વાયુની તમે મુલાકાત લીધી હશે, બરાબર? અને તે તમે એની ગંધ પણ જાણતા જ હશો. તો પાણીના પીએચમાં પણ ફેરફાર કરે છે. હવે એની લિમિટ જોઈ લઈએ કે કેટલી લિમિટ હોવી જોઈએ. તો ડ્રિંકિંગ વોટરમાં 200 mg પર લીટર હોવી જોઈએ અને મેક્સ ટુ મેક્સ 400 બસ, બરાબર? અને જે ઇફ્લુએન્ટની લિમિટ છે એ સામાન્ય રીતે 1000 કરતાં ઓછી અથવા 1000 mg પર લીટર હોવી જોઈએ અને આ પણ ઉદ્યોગના પ્રકાર ઉપર આધારિત છે. હવે વાત કરીએ કે આપણે એને ટેસ્ટ કેવી રીતે કરશું કે આ પાણીમાં સલ્ફેટ આવેલું છે અને આટલા પ્રમાણમાં છે. તો પહેલું છે ગ્રેવિમેટ્રિક મેથડ છે કે જેમાં નમૂનામાં પહેલાં HCl ઉમેરવાનું અને પછી ઉકળવાનું, પછી BaCl2 ઉમેરવાનું, જેથી BaSO4ના પ્રેસિપિટેટ મળશે, બરાબર? પીપીટી જોવા મળશે. પછી એને ફિલ્ટર કરવાના, સૂકવવાના અને એનું વજન માપવાનું અને mg પર લીટરમાં સલ્ફેટની ગણતરી કરવાની. ટર્બિડીમેટ્રિક મેથડ, તે આમાં શું કરવાનું? તો નમૂનાને કન્ડિશનિંગ રિએજન્ટ BaCl2 ઉમેરતા એમાં ટર્બિડિટી જોવા મળશે અને 420 નેનોમીટર વેવલેન્થ પર એબ્ઝોર્બન્સ આપણે માપવાનું અને જેટલું એબ્ઝોર્બન્સ બતાવે એના સ્ટાન્ડર્ડ ગ્રાફ ઉપરથી આપણે સલ્ફેટની માત્રા મેળવી શકીએ. હવે વાત કરીએ આનું નિવારણ અને ટ્રીટમેન્ટ શું કરી શકાય. તો પહેલું છે કે રિવર્સ ઓસ્મોસિસ કરાય, RO, બરાબર? પછી આયન એક્સચેન્જ, તો એનાયન એક્સચેન્જની પદ્ધતિ, કારણ કે SO4- 2 anion છે, બરાબર? તો એટલા માટે આપણે એનાયન એક્સચેન્જ રેઝિન લઈશું આમાં. ઇલેક્ટ્રોડાયાલિસિસ, પછી છે કેમિકલ પ્રેસિપિટેશન, એ BaCl2 વડે, બરાબર? શેના વડે કરવાનું? BaCl2 વડે. અને શું પ્રેસિપિટેટ થશે? BaSO4, બરાબર? યાદ રાખજો. હવે વાત કરીએ નવા પેરામીટરની, જેનું નામ છે ફિનોલ. તો ફિનોલ વિશે આપણે જાણીએ છીએ C6H5OH, બરાબર? એ ઓર્ગેનિક પદાર્થ છે, એરોમેટિક આલ્કોહોલ કહી શકાય. પાણીમાં સામાન્ય રીતે ઉદ્યોગમાંથી નિકાલ થતા કાર્બનિક રસાયણોમાં જોવા મળે છે, બરાબર? એટલે કે આ ડાયરેક્ટ ક્યારે પ્રાકૃતિક રીતે પાણીમાં હાજર નહીં હોય, ઔદ્યોગિક જે નિકાલ હશે એના લીધે જ આ પાણીમાં આવતો હશે, બરાબર? હવે એના સ્ત્રોત જોઈએ કે ક્યાંથી આવે છે. તો પેટ્રોકેમિકલ ઉદ્યોગ, કોલ ટાર પ્રોસેસિંગ, પ્લાસ્ટિક અને રેઝિન ઉત્પાદન, ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ, કીટનાશક ઉત્પાદન, આ પ્રકારના જે પણ ઉદ્યોગો છે અને એ જે નિકાલ કરતા હશે પાણીમાં, તો એના લીધે પાણીમાં ફિનોલ જોવા મળે છે. હવે વાત કરીએ અસર, તો આની ઇફેક્ટ શું થાય? તો પહેલાં માનવ આરોગ્ય ઉપર એની અસર જોઈએ તો 0.001 mg પર લીટર કરતાં વધુ પ્રમાણ હોય તો સ્વાદ અને ગંધ બગડે છે અને ઊંચા પ્રમાણમાં એ ઝેરી છે.
જળચર જીવન માટે ફિનોલ એ માછલીઓ માટે અત્યંત ઝેરી છે. પર્યાવરણમાં બાયોડિગ્રેડેશનમાં ઓક્સિજનની માંગ વધે છે. હવે એની લિમિટ જોઈએ કે કેટલી લિમિટ હોવી જોઈએ. તો ડ્રિંકિંગ વોટર જે છે, પીવાનું પાણી, એમાં લેસ ધેન 0.001 mg પર લીટર. પછી gpcb સીપીસીબીના મુજબ ઇફ્લુએન્ટ લિમિટમાં સામાન્ય રીતે એક કરતાં ઓછું અથવા 1 mg પર લીટર આનું પ્રમાણ હોવું જોઈએ. પછી આની ટેસ્ટિંગની પદ્ધતિ જોઈએ કે કેવી રીતે આનું ટેસ્ટ કરીએ અને આપણે જાણીએ કે ફિનોલ છે કે નહીં. તો નમૂનામાં 4 એમોનિયમ એન્ટીપાયરેટ રિએજન્ટ ઉમેરવાનો, પોટેશિયમ ફેરીસાઇનેટ એમાં પછી ઉમેરીએ તો લાલ રંગ બને. પછી 510 નેનોમીટર વેવલેન્થ ઉપર આપણે એબ્ઝોર્બન્સ માપવાની અને એબ્ઝોર્બન્સના આપણને કર્વ મળશે અને સ્ટાન્ડર્ડ કર્વ છે એના ઉપરથી આપણે ફિનોલની માત્રા જાણી શકીશું. હવે વાત કરીએ એની ટ્રીટમેન્ટની પદ્ધતિઓની. તો પહેલી છે એડઝોર્પ્શનની એક્ટિવેટેડ કાર્બન. એની પ્રોસેસ જોઈએ તો ઇન્ફ્લુએન્ટને ગ્રેન્યુલર એક્ટિવેટેડ કાર્બન GACની કોલમમાં પસાર કરવાનું. ફિનોલ એ કાર્બનની સપાટી ઉપર એડઝોર્બ થઈ જશે, બરાબર. આની ઇફેક્ટિવનેસ ગ્રેટર દેન 90% છે, બરાબર. અને એડવાન્ટેજ છે કે આ સરળ છે અને કોઈ બાય પ્રોડક્ટ આમાં મળતું નથી, ખાલી મતલબ એડઝોર્પ્શનની જ પ્રક્રિયા છે. પછી બીજી રીત છે કે કેમિકલ ઓક્સિડેશન કરવાનું, કે ઓક્સિડાઇઝિંગ એજન્ટ જેવા કે chlorine, hypochlorite, ozone, potassium permanganate એ વાપરીને ફિનોલને ક્વિનોન્સમાં ફેરવવાના અને એને પછી કાર્બોક્સિલિક એસિડમાં તોડવાના, બરાબર. આ ઉદાહરણ પણ આપેલું છે. પછી છે બાયોલોજિકલ ટ્રીટમેન્ટ, જે extended aeration activated sludge process EASP અથવા ટ્રિકલિંગ ફિલ્ટર્સમાં ખાસ ફિનોલ ડિગ્રેડિંગ બેક્ટેરિયાનો ઉપયોગ કરવાનો કે જેથી ફિનોલને એને એ વિઘટિત કરી શકે, બરાબર. આ ક્યારે અસરકારક છે કે જ્યારે એની કોન્સન્ટ્રેશન લેસ દેન 500 mg પર લીટર હોય ત્યારે. પછી છે એડવાન્સ ઓક્સિડેશન પ્રોસેસ, કે આમાં યુવી, H2O2, પછી ઓઝોન અને યુવી, ફેન્ટન્સ રિએજન્ટ, આને યાદ રાખજો, Fe +2 plus H2O2 એને વાપરવાનું, ઓક્સિડેશન જ કરવાનું છે. અને અહીંયા ઓક્સિડેશન થઈને છેક CO2 અને H2O મળશે, બરાબર. નવા પેરામીટરની વાત કરીએ, રંગ. પાણીમાં રંગ પણ આવે, બરાબર. તો એની વ્યાખ્યા છે કે જ્યારે પણ પાણીના રંગનું માપ તેની સૌંદર્ય ગુણવત્તા અને કેટલાક દ્રાવ્ય અને સસ્પેન્ડેડ પદાર્થોની હાજરી બતાવે છે. સૌંદર્ય એટલે જે બ્યુટી પ્રોડક્ટની વાત કરીએ છીએ એવી રીતના નહીં, પરંતુ પાણી જે પ્રકારે જે હોવું જોઈએ, જે પ્રકારે એનો રૂપ રંગ હોવો જોઈએ એની વાત છે, બરાબર. તો રંગ એ ટ્રુ કલર ફિલ્ટર કર્યા બાદ અથવા એપરન્ટ કલર, એટલે બધા પદાર્થ સાથે પણ હોઈ શકે છે, બરાબર? તો આ રંગ ક્યાંથી આવે છે પાણીમાં? તો એના સ્ત્રોત છે કે કુદરતી રીતે છોડના વિઘટનથી બનતા ટેનિન અને હ્યુમિક એસિડમાંથી અથવા ઔદ્યોગિક નિકાલમાં ડાય ઉદ્યોગ, textile, paper mill, food processing તેમજ પીનારા પાણીમાં ક્લોરિનેશન પછી. જે પીવાનું પાણી હોય એમાં ક્લોરિનેશન કરીએ ત્યારે ક્લોરોફેનોલ જેવા સંયોજનના કારણે પણ પાણીમાં રંગ દેખાવ આપે છે, બરાબર? આની અસરો શું છે? તો પીવાના પાણીનું સૌંદર્ય બગાડે, આપણને પીવાનું પાણી પાણી જેવું જ ના લાગે. ઉદ્યોગો માટે અવરોધ છે કે ટેક્સટાઇલ અને ફાર્માસ્યુટિકલમાં ક્યારેક ઝેરી કાર્બનિક સંયોજનોનો સંકેત આપે છે, બરાબર? હવે એની લિમિટ જોઈએ. લિમિટમાં તમે ધ્યાન રાખજો કે ડ્રિંકિંગ વોટરમાં લેસ ધેન અથવા is equal to 5 Hazen. આ હેઝન એ શું છે? તો આ પાણીની રંગની તીવ્રતા માપવાનો એકમ છે, બરાબર? આને યાદ રાખજો. આને પીટીસીઓ, પ્લેટિનમ કોબાલ્ટ યુનિટ પણ કહેવાય, બરાબર? આ હાઝેન એ વૈજ્ઞાનિકનું નામ છે. એ ડિઝાયરેબલ છે અને મેક્સિમમ 15 હાઝેન યુનિટ જેટલું હોવું જોઈએ, એનાથી વધારે નહીં. અને ઇફ્લુએન્ટ માટે તો જે પણ બોર્ડ છે એના દ્વારા એવું કહ્યું છે કે ઉદ્યોગના પ્રકાર ઉપર એની મર્યાદા આધારિત છે. હવે જુઓ ટેસ્ટ કરવાની પદ્ધતિ અહીંયા એ જ છે કે પ્લેટિનમ કોબાલ્ટ, કારણ કે આ એનો એકમ જ છે, બરાબર? તો નમૂનામાં પીટીસીઓ સ્ટાન્ડર્ડ સોલ્યુશન સાથે તુલના કરવાની, ટ્રુ કલર માટે નમૂનાને ફિલ્ટર કરવાનું અને 455 નેનોમીટર વેવલેન્થ ઉપર આપણે એબ્ઝોર્બન્સ માપવાનું, સ્ટાન્ડર્ડ ગ્રાફ ઉપરથી રંગની કિંમત મેળવવાનું. યુનિટ ખાસ ધ્યાન રાખજો. પછી આની ટ્રીટમેન્ટની પદ્ધતિઓ છે કે કોએગ્યુલેશન, ફ્લોક્યુલેશન, બરાબર? કે જેમાં એલમ એટલે કે જે ફટકડી છે, પછી ફેરિક ક્લોરાઇડ, પોલી ઇલેક્ટ્રોલાઇટનો ઉપયોગ કરવાનો, ડાય મોલિક્યુલ્સને ડિસ્ટેબલાઇઝ કરીને સેટલ કરાવવાના. મોસ્ટલી 40થી 70% જેટલો કલર રિમૂવ થઈ જાય આનાથી. બીજી પદ્ધતિ છે એડઝોર્પ્શન, જે આપણે આગળ જોઈએ એમ કે એક્ટિવેટેડ કાર્બનવાળી, કે જીએસસી અથવા પીએસસી. પીએસસી એટલે પાવડરેડ એક્ટિવેટેડ કાર્બન, બરાબર? પાવડર કરી નાખેલો હોય. ખાસ કરીને ક્યારે ઇફેક્ટિવ છે કે જ્યારે સોલ્યુબલ ડાઈ અને ઓર્ગેનિક કલર કમ્પાઉન્ડ હોય. પછી છે ઓક્સિડેશન. ઓક્સિડેશનમાં ઓઝોન ટ્રીટમેન્ટ આપવાની કે જેના કારણે કલર કમ્પાઉન્ડ એ કલરલેસ કમ્પાઉન્ડમાં તૂટે, બરાબર? ક્લોરિનેશન પણ કરી શકાય, પણ આનું એક નુકસાન એ છે કે જે ટોક્સિક ક્લોરિનેટેડ બાય પ્રોડક્ટ બની શકે, બરાબર? પછી છે મેમ્બ્રેન ફિલ્ટ્રેશન, નેનો ફિલ્ટ્રેશન લગાવવાનું અથવા રિવર્સ ઓસ્મોસિસ કરવાનું, જે હાઈ કલર રિમૂવ કરી શકે, બરાબર? 90%થી પણ વધારે આની એફિશિયન્સી છે, પરંતુ આ હાઈ કોસ્ટ છે આની, પરંતુ ઇફેક્ટિવનેસ વધારે છે. પછી છે બાયોલોજિકલ ટ્રીટમેન્ટ પણ કરી શકાય કે સર્ટેન ફંજાઈ બેક્ટેરિયા એટલે કે ફૂગ અથવા બેક્ટેરિયા વાપરી શકીએ કે જે ડાઈને ડિગ્રેડ કરી શકે. આ એક સારો લો કોસ્ટ ઓપ્શન છે. શેના માટે? કે જે ટેક્સટાઇલ વોટર વેસ્ટ છે એના માટે. અહીંયા સુધી રાખીએ છીએ અને આગળના ટોપિક આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ખૂબ બધા નાના નાના ટોપિક છે એટલા માટે આટલી બધી વાર થઈ રહી છે, કારણ કે ઘણા બધા પેરામીટર અહીંયા આપ્યા છે.
તો આપણે શાંતિથી જ જોઈશું, જેથી બધું આપણું ક્લિયર થઈ જાય ને કંઈ પણ વસ્તુ ભેગી ના થઈ જાય એટલા માટે, બરાબર? તો પાંચ પાંચ જેવું મેં સરેરાશ કાઢી છે અને પાંચ પાંચ ટોપિક, પાંચ પાંચ પેરામીટર કરાવું છું, બરાબર? તો બાકીના પેરામીટર આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, બરાબર? ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલમાં જોઈન થવાનું બાકી હોય તો જોઈન થઈ જજો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને હાઈ પોઈન્ટ પણ આપજો. અને મળીએ નવા વિડીયોમાં. Thank you very much.